અશોકના શાસનમાં પ્રજાના નૈતિક ધોરણને ઊંચું લાવવા માટે કયા અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી? ઓપ્શન છે રાજમંત્રીઓ, ધમ્મ મહામાત્ર, મહાસામંત કે સંઘ પ્રમુખ. તો રાઈટ આન્સર છે ધમ્મ મહામાત્ર. અશોકે શિકાર અને પશુ હિંસા પર ક્યારે અને શા માટે પ્રતિબંધ મૂક્યો હતો? પાટલીપુત્ર પરિષદના અમલ દરમિયાન, પોતાના રાજધર્મના ભાગરૂપે, ધર્મ પ્રચારકોની સલાહ પરથી કે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યા પછી? રાઈટ આન્સર છે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યા પછી. ત્રીજી બૌદ્ધ પરિષદ ક્યાં અને કયા અધ્યક્ષના નેતૃત્વ હેઠળ બોલાવાઈ હતી? શ્રીલંકામાં મહેન્દ્ર, પાટલીપુત્રમાં મોગલીપુત્ત તિષ્ય, કાશ્મીરમાં સંઘમિત્રા, ગાંધારમાં અનુરોધ્ધર. તો ત્રીજી બૌદ્ધ પરિષદ પાટલીપુત્રમાં બોલાવવામાં આવી હતી મોગલીપુત્ત તિષ્યના અધ્યક્ષપદે. અશોકના પુત્ર મહેન્દ્ર અને પુત્રી સંઘમિત્રાએ કયા દેશોમાં બૌદ્ધ ધર્મનો પ્રચાર કર્યો? તો અહીંયા આપેલા ચારેય ઓપ્શન રાઈટ છે: મેસેડોનિયા, સિરિયા, શ્રીલંકા, બ્રહ્મદેશ. ઓકે, ક્વેશ્ચનના આન્સરમાં મિસ્ટેક છે. અશોકે કઈ પ્રજા કલ્યાણની પ્રવૃત્તિઓ કરાવી? શિલાલેખ કોતરાવ્યા, આરોગ્ય સેવાઓ અને વિશ્રામગૃહો બનાવ્યા, બુદ્ધ સ્તંભો કોતરાવ્યા કે ધર્મ પ્રચારક મંડળ મોકલ્યા? તો રાઈટ આન્સર છે ઓપ્શન બી, આરોગ્ય સેવાઓ અને વિશ્રામગૃહો બનાવ્યા. ચંદ્રગુપ્ત મૌર્યનું વહીવટીતંત્રનું આયોજન કોણે કર્યું? ચાણક્ય, વિષ્ણુ, બિંદુસાર કે પુષ્યગુપ્ત? તો રાઈટ આન્સર છે ચાણક્ય કૌટિલ્ય. તેમને વિષ્ણુગુપ્ત પણ કહે છે. અશોકે બૌદ્ધ ધર્મના કયા સિદ્ધાંતોના પ્રચાર પર ભાર મૂક્યો હતો? મૈત્રી અને કરુણા, કર્મ અને મોક્ષ, અહિંસા, પ્રેમ અને દયા કે તપસ્યા અને યોગ? રાઈટ આન્સર છે અહિંસા, પ્રેમ અને દયા જેવા સિદ્ધાંતો પર અશોકે ભાર મૂક્યો હતો. અશોકનું અવસાન ક્યારે થયું અને તેણે કેટલા વર્ષ સુધી શાસન કર્યું? ઈસવીસન પૂર્વે બસો પચાસ ચાલીસ વર્ષ, ઈસવીસન પૂર્વે બસો બત્રીસ છત્રીસ વર્ષ, ઈસવીસન પૂર્વે બસો એકવીસ પિસ્તાલીસ વર્ષ કે ઈસવીસન પૂર્વે બસો ને ત્રીસ આડત્રીસ વર્ષ? તો રાઈટ આન્સર છે ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસ છત્રીસ વર્ષ સુધી તેણે શાસન કર્યું હતું.